સંસ્કાર ભારતી ટ્રસ્ટે SMCP સંસ્કાર વિદ્યા ભવનના ટોચના ત્રણ બોર્ડ રેન્કર્સને સીબીએસઈ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓમાં તેમની ઉત્કૃષ્ટ સિદ્ધિઓ બદલ ગૌરવપૂર્વક સન્માનિત કર્યા છે. ઇવેન્ટ શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઉજવણી હતી અને વિદ્યાર્થીઓના સમર્પણ અને સખત મહેનતનો પુરાવો હતો. સંસ્કાર ભારતી ટ્રસ્ટે SMCP સંસ્કાર વિદ્યાભવનના ટોચના ત્રણ બોર્ડ રેન્કર્સને સીબીએસઈ ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ બદલ ગૌરવપૂર્વક સન્માનિત કર્યા છે. ઇવેન્ટ શૈક્ષણિક શ્રેષ્ઠતાની ઉજવણી હતી, વિદ્યાર્થીઓના સમર્પણ અને સખત મહેનતનો પુરાવો હતો. આ સમારોહમાં ધોરણ દસની ઝોયા શેખ, દેવાંશી સત્તાની, નિષ્ઠા ખેર અને ધોરણ બારના હર્ષ પાટીલ, શતાબ્દી બહેરા અને અનુષ્કા તિવારીને પ્રમાણપત્ર અને ટોકના ભેટોથી સન્માનિત કરવામાં આવ્યા છે. અસાધારણ કામગીરીને બિરદાવી હતી. તેજસ્વી યુવા દિમાગને ઓળખવા આ શાળા અને સમુદાય માટે ખૂબ જ ગર્વની ક્ષણ હતી. ભરૂચ જિલ્લામાં સીબીએસઈ દસ બોર્ડની પરીક્ષામાં દ્વિતીય ક્રમાંક મેળવનાર ઝોયા શેખનું સન્માન આ કાર્યક્રમની વિશેષતાઓમાંની એક હતી. હર્ષ પાટીલ પણ એટલા જ પ્રશંસનીય હતા, જેમણે સીબીએસઈ બારમાં બોર્ડની પરીક્ષાઓમાં ચોરાણું ટકાના પ્રભાવશાળી સ્કોર સાથે ટોચનું સ્થાન મેળવ્યું છે. રસાયણશાસ્ત્રમાં સોમાંથી સો પરફેક્ટ સ્કોર મેળવ્યો છે. કાર્યક્રમમાં જે કે રૂઈયા, સંસ્કાર ભારતી ટ્રસ્ટના ટ્રસ્ટી, જેમણે વિદ્યાર્થીઓની સિદ્ધિઓ પર ગર્વ વ્યક્ત કર્યો છે. કેમ્પસ ડાયરેક્ટર કુલવંત મારવાલ અને એડમિનિસ્ટ્રેટર જસ્મીન modi, પ્રિન્સિપાલ શૈલજા સિંધે પણ વિદ્યાર્થીઓને અભિનંદન અને પ્રોત્સાહિત કરી સમારંભમાં હાજરી આપી હતી. સન્માન સમારોહમાં વિદ્યાર્થીઓની શૈક્ષણિક સિદ્ધિઓ જ ઉજવણી કરવામાં આવી ન હતી, પરંતુ તેમના સાથીદારોને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરણા પણ મળી હતી. સંસ્કાર ભારતી ટ્રસ્ટ યુવા પ્રતિભાઓને ટેકો આપવા, સંવર્ધન કરવા માટે પ્રતિબદ્ધ રહે છે. વિદ્યાર્થીઓ તેમની સર્વોચ્ચ ક્ષમતા હાંસલ કરી શકે તેવા વાતાવરણને પ્રોત્સાહન આપે છે. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.